મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ફરીથી એક ટાકલા જેવા ગરમે ગરમ બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને જો અત્યારે વાતાવરણની પહેલાં વાત કરીએ તો મસ્તનું ખુલ્લું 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 વાતાવરણ થઈ ગયું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કરીશું પોતા.
એ કરે છે પોતા અને હું કરું છું વાહિંદા. વાહિંદા કરવા પડે એ જીવનમાં એક જરૂરી કામ છે મારા માટે, એટલે વાહિંદા હું નથી કરતો, પણ આ બધા ભેગા કરવા લાગવા પડે મમ્મીને, અને ભેગા ન કરવા લાગવા પડે, ખાલી તગારા સડાવવા લાગવા પડે. એવું કામ સવાર સવારમાં કરવાનું. ચાલો પેલા ફટાફટ વાહિંદા કરી લઈ, પછી નવરા થઈ જાય. આમ જો અત્યારે ગજબનું કામ ચાલુ કર્યું છે, કારણ કે અમને નારિયેલીના હાવેણા એકચ્યુઅલીમાં ફાવે નહીં, કારણ કે અમે વીઆઈપી લોકો રહીએ એટલે અમારે છે ને આ દેશી હાવેણા હોય ને એ જ ફાવે. રણ મેથીના, રણ મેથાના, રણ મેથાના. બાપુ શું કહે? રણ મેથો,
રણમેથી રણમેથી.
રણ મેથી, કે આપણે રણ મેથીના હાવેણા બનાવવાના, એટલે આપણે નારિયેલીના ન ફાવે, એટલે અત્યારે આપણે રણ મેથીના હાવેણાનું કામ ચાલુ હોય બનાવવાનું. ફરવા પૂરતા પચીસ ત્રીસ હાવેણા હોય અને વા પોતા કરવાનું ચાલુ છે. મને ચા બને છે, માજી ચા બનાવે. તો હું આ બધા થળિયા હેરખા કરતો જાઉં, બાપુ કાપે જાય, મમ્મી હાવેણા વાયરા જાય.
કહી દો, આપણી જરૂર પડે આવવાનામાં.
કોઈને ઓર્ડર ઓર્ડર દેવો હોય તો કહીજો. હા બાપુ, કોઈને ઓર્ડર?
હે, કોઈ જરૂર પડે કહીજો કે નેટમાં બાબુ મોકલી કે આવડો વાળો.
હા, હાવેણા વાળો આ ભાભો સ્પેશિયલ મોકલી, પણ જરૂર હોય તો કહીજો. અહીંયા હજી હવારનું રણ મેથાનું કામ ચાલુ છે. રણ મેથો બનાવ્યો હાવેણાના થપ્પા મારી દીધા ને મમ્મીએ. એક વરમ પતે નહીં ને બાકી હવે કે પતી જાય
હા બધા.
નો પતે. અહીંયા આમાં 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 મમ્મી કે આમાં બધે હું નાખી દીધા આમાં.
ભગવાન તારું સારું કરે, મને હાવેણે વાટી હતી.
અ આશીર્વાદ મને મળે, કારણ કે આ વાઢવા હું ગયો.
આશીર્વાદ મારા માસી ગયો, વિડીયો જોતા હોય તો મારા માસીને આશીર્વાદ દેજો.
હા, ઠેકાણું દેખાડ્યું એને, વાઢવા હું માસા ગયા.
હર્ષિતા બતાવી કે હર્ષિતા કરી આવી ને હવે એમ.
વાહ, કઈ કઈ વાંધો નહીં, વારવા મંડો મારા બાપલ્યો, તમે ગયા ગયા વારવા મંડો. હાલો ઊભા થા, હાલો.
આપણે એવું કામ ફાવતું નથી.
તું લુગડા
સારું હાલો, તો મારે લુગડા બદલાવા નથી અને હવે હું અત્યારે હાથી જોડું છું, પછી નવી જોડું.
ઈલા નવી જોઈ બદલે ને
હવે નવી એ કોઈ નહીં, બધી જૂની જ કહેવાની.
મારે ના કઈ જૂની નથી.
નહીં નહીં, જૂની જ કહેવાની, નવી જોડું જ નથી મારે.
તારી
છે કે નવી જોડું?
હા મલક છે.
હારો હાલો, એ વાતો પૂરી નહીં થાય. હવે હું ફટાફટ હાથી જોડી દઉં, કારણ કે ખેતી કરીને ખેતર કમ્પ્લીટ કરીને રાખ્યું હતું, તો હવે એને વરસાદ થયો તો પાછું ઉખેરવું જો, કારણ કે ચકા જામ થઈ ગયું છે, એટલે દાંતી આંકવાની છે.
કોક કોક નું ઝીણકાઈ થઈ ગઈ મોટા. આ જો આમ ખેતી
તારે હાંકવાનું છે? હે,
જોઈએ કેવા ખૂતર આવે.
કેવા ખૂતેર આવે જો. આ રણ મેથા હાટું મહેનત કેવડી કરે આમ જોવો, એ હાવેણાને કી રીતે એને ફીટ કર્યા હે. વાહ કારીગરું વાહ, ધન્ય દેવો પડે તમને. પતરે ચડાવ્યા એ તો વાંધો ને. અટાણે તો આ લારી છે, લારીમાંથી ઊભા ઊભી રહીને ત્યાં રહી ગયા, કાઢવા ટાણે શું થાય? હે, હું તો બહાર વહી જવાનો છું હમણાં. નીકળી જાય ને, ચડાવવો હોય તો વાંધો નહીં, કઈ વાંધો નહીં. હાલો, કઈ વાંધો નહીં. હારો હાલો, તો હમણાં હું હાથી જોડવાની શુભ શરૂઆત કરું છું. ઘણા સમય ત્યાં બળધું હું બધા બેઠા બેઠા ઓગારીએ છે, એટલે હવે દાબવાળું કામ મળવાનું છે.
તમારે હું હાથી હાકી નાખું એમ ને હવે?
હમ હાથી તો હાકી નાખવું છે, પણ રાહ નથી જડતી, કરવું હું
અરે ભગવાન, એ જો ભૂકાના ઢગલા બાંધી છે.
કે હમ એમ જ રહી જવા. દોરિયું ઘટતી હતી ને, ગમે ત્યાં મજા આવે ને બાંધી દીધી હોય. રાય ગોતવી જવા કે દૂરના બળદો જોડ્યા નથી, રાય ખોવાઈ ગઈ
રાહ નથી પડી તા લારીમાં શું છે?
લારી માથે. હે તો તમે લઈ ગયા હતા?
ક્યાં મૂકી છે?
સારું હાલો, પેલા રાય ગોતલામાં જો. તો મિત્રો હાથી જોડી દીધું છે ને, આમ જોવો તમે ઘા કરો. હમણાં કદુના બાંધ્યા હતા ને, જમાવટ બોલે ઓ બાપુ બાપુ. અને જો દાંતી હાંકવાનું ચાલુ છે. સાહ નો હતા, વાંકા સુકા છે, આમાં કઈ નક્કી નથી. હા વડિયારા એવી હાંકવાની મજા આવે. અટાણે પડું ફોરું પડી ગયું, હાવ ગારો બહુ કઈ છે નહીં, હુકાઈ ગયું હે. અને બરધુને હાલવાની નીકળી મજા આવે. હમણાં કેદુના બાંધ્યા હતા, એને કઈ ઠાક જેવું છે નહીં, અમે ઠાયકા નથી. સારું હાલો, હાકી નાખી. હજી આખા ખેતરમાં વાલગણ થઈ ઢાંકવાની. મને હે ને આશા નહોતી હું કે પાણી આવી છે કોઈ નહીં. મને એમ હતું કોઈ પાણી દેવા નહીં આવે, પણ આવે તો છે. બે માં દીકરી હિંમત કરી ગયું. મને એમ હતું કે નહીં આવે આજ પાણી દેવા. તમને દયા તો ન આવે ને કે હાથી હાકે તરખા થયા ઈ છે બળધું બિસાડા કઈએ પોરો ખાહે. એટલે કેવી બે માં દીકરી પાણી લઈને આવ્યો તો ખરા હો.
હા, આવી તો
વાહ વાહ, ધન્ય છે હોય ને, પાણી દેવા આવે ને એમ. આહા,
પાણી હું લાવો ને હાકી દઉં, હાવ પૂરો દઈ દઉં.
હાંકવા નહીં છે. ઓહો, તારે તારે હાંકવાનું છે?
હાકી નાખીએ એમાં હું
હાકી નાખીશ, કઈ વાંધો નહીં, હાકી નાખશે, કઈ વાંધો નહીં.
હાંકવા એટલે હું ન્યાગડી હાકાઈ જાય.
પાણી બાણી પી લો ને પછી એને દઉં હાકે ઘડીક વાર. ભરતું દાંતીમાં કોઈ દે કા
એ નો હાક્યા હોય તો આગળ હાલી જાય, એ જોવાનું હોય.
કોઈ દી ન થઈ ગયો પણ.
પણ તોય હાલી જાય કે નહીં?
વાહ વાહ, દાંતીમાં જ પેલી ફેરી હાંકવાની છે. ભરતું કેવા હાલ છે જોવું ને. મેં જો ઘણું હાકીને વાંથી ચાલુ કર્યું એ લગન પાંચ છ વીઘા નાખી ગયો.
હાલો હાલો.
હાલો હાલો, સાડ રાખીને ગાડી હાંજ પડી જા.
હાલ.
હાલો પેલા ફટાફટ પાણી પી લો.
તમારી
હા કે હો
પપ્પા, હું તમારી
ભૂલાણું નથી, મને એમ કે ભૂલાઈ ગયું છે બરધું હાંકવાનું. હે ખેડૂત દીકરીને બરધું હાંકવાનું થોડુંક ભૂલાય ભૂલાય ગમે એમ થાય તો
એ પપ્પા, પપ્પા,
બધું હાકી નાખ.
દીદી એ હાકી નાખે. હા દીકા
પપ્પા, હું તમારી દીકરી છું.
એમ તો બે માં દીકરી ઉથલ વારી આવો તો ભલે ત્રાહી બાંગી ગમે એમ તું હાઈક,
તમારી ગાડી
એ તો ત્રાહી છે હજી, આમાં ત્રાહી જ હોય દાંતીમાં.
હાલો હાલો, તમે
એ ઊભા કેમ રહી ગયા? દાંતી દાંતી દાંતીમાં પેલી ફેરી પણ આમ સીધી પટ્ટી માર દેવાની હો, કોઈ ઘટવી ન જોઈએ એમને. વાહ વાહ, હાકી લીધું, શોખ પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો. કેદું નહીં કેતી તો બરધું કેદી હાંકવા, હવે આપણે બરધું કેદી હાંકવા જાય, શોખ પૂરો થઈ ગયો. બસ બસ હવે બસ હું હાકી લે, હવે તારે બહુ નથી હાંકવું, નકર પછી છે ને મારે હાઈ મોડું થઈ જાય હાંકવામાં.
મારે
ઘણું હાલી ગયું તો વાંથી એટલે લગન હાકી નાખ્યો.
મમ્મી,
અડધું તો નથી થયું પણ થોડું ઓછું છે.
અડધા.
જાઓ તમારે હવે રસોઈ ફર્સ્ટ ક્લાસ બનાવો, તમારું કામ તમે કરો. છોકરી તારે હાંકવાની છે?
હાલે
મારે તમારા ભેગું લેવું.
મારા ભેગો દીકે થાકી જાય, તારે ઘરે જઈને સુઈ જવાનો
એમ જરીક વાર બેહાડો પેલા
થોડીક વાર. પણ પાણો એમ તો દસ કિલાનો મેં રાખ્યો છે.
બે મિનિટ બેહાડો એટલે એના છોકરા.
હાલે
એ છોકરી ગઈ, ગઈ છોકરી ગઈ, એ ગઈ છોકરી.
ઉતારી આડો ઉતારી જાય ઓલી નો
આવડો. એ એ છોકરી ગઈ ગઈ.
એ
કેમ ત્રાહા ભાગે છે?
ત્રાહા ને
વાડીએ જાવ.
એ
જવું છે મમ્મા.
હા, તું પકડજે હો, પડી જા નહીં.
મને મને થોડી છોકરીની બીક લાગે છે,
છોકરી ગોથું મારી જાવ.
મને એ જ બીક છે.
હારું હાલો, છોકરી ઉતરી જાવ, આપણે ઘેરે જઈએ.
નહીં, મારે
ઊભી રાખી દો.
એને હાથીમાં બેહવાનો બહુ શોખ, બહુ
ખેડૂત દીકરીને શોખ હોય જ.
હાથી હાંકવાનો, બેહવાનો બધો શોખ.
ઊભા રહ્યો હવે, ઊભી રાખી દો.
મારી દીકરી હવે ઉતરી જા.
મારે તમારા ભેગું.
જરીક વાર હાથીમાં બેહાડીને તે હવે એનો એવો શોખ લઈ ગયો ને વાત પૂછોમાં બેહું નથી. હે હવે નો બેહી દીખા પડી જાય. પછી મારે હાથીનું ધ્યાન રાખવું કે તારું ધ્યાન રાખવું? આને લેતી જા. હારું હાલો આવી ગયો, હાલો આવી ગયો, ટાટા.
હારી ટાટા બાય.
જાઓ સાંજે મળીએ. હાલો આવી જાઓ છોકરી, ટાટા ટાટા.
ટાટા કીધે. ઓય ગઈ ગઈ.
હાલો ભાઈ હાલો હાલો, આપણે આજે હાલવાનું છે, આપણે ઘરે નથી જવાનું હો.